અંડરવેર પર આ પ્રકારના સ્ટેન થઈ જાય છે, તો શું અંડરવેર ફેંકી દેવું જોઈએ? આ પ્રકારના યલો સ્ટેન અંડરવેર પર એટલે થાય છે કે તમારી વજાઇનાની પીએચ એસિડિક હોય છે અને એ એસિડિક પીએચના કારણે યલો કલરના સ્ટેન થતા હોય છે. તો આવા અંડરવેર ક્યારે ફેંકવા જોઈએ? જ્યારે તેનું ઇલાસ્ટિક લૂઝ થઈ જાય અને પહેરવામાં અનકમ્ફર્ટેબલ હોય, અને બીજું કે જ્યારે એ અંડરવેર એકદમ થિન્ડ આઉટ થઈ ગયા છે અને એમાં કાણા પડી ગયા છે, અને થર્ડ, જ્યારે એને આપણે વોશ કરીએ છીએ છતાં પણ એમાંથી ખરાબ સ્મેલ આવે છે. અને જો તમને પ્રાઇવેટ પાર્ટમાં વારંવાર ઇરિટેશન કે ઇન્ફેક્શન થાય છે, તો એનું એક રીઝન એ હોઈ શકે કે એ જૂનું ફેબ્રિક અને વારંવાર ધોવાના કારણે ડિટર્જન્ટના રેસિડ્યુ, એ બંનેના કારણે ડેલિકેટ સ્કિનમાં ઇરિટેશન થાય અને ઇન્ફેક્શન પણ થઈ શકે. અને એક બોનસ ટિપ કે આ પ્રકારના અંડરવેરને 6 મંથ ટુ 1 યરની અંદર ચેન્જ કરી નાખવા જોઈએ અને બને ત્યાં સુધી અંડરવેર કોટનના જ પહેરવા જોઈએ.